હાલ તહેવારોની સિઝન ચાલી રહી છે, તેમજ ભાઈ બહેનના પ્રેમના પવિત્ર પર્વ રક્ષાબંધનને ગણતરીના દિવસો બાકી રહેતા, જે અંતર્ગત વડોદરામાં રક્ષાબંધન પર્વ નિમિત્તે વિનામૂલ્યે રાખડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. પિસ્તાળીસ મંડળોની સાથે મળીને સમા વિસ્તારના અભિલાષા ચાર રસ્તા નજીક રાખી વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ સહિત પ્રજાપતિ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશ પ્રજાપતિએ ધાર્મિક અને સામાજિક મહત્વને ઉજાગર કરતા પર્વની તમામને શુભકામનાઓ પાઠવી હતી.
અમારા અભિલાષ ચાર રસ્તા ઉપર આજે ત્યાં ઓછામાં ઓછી પિસ્તાલીસ મંડળો તેમજ વરિયા પ્રજાપતિ સમાજ સાથે રહીને અખિલ ગુજરાત પ્રજા સંઘ દ્વારા આજે રક્ષાબંધન નિમિત્તે વિનામૂલ્યે રાખડી વિતરણના પ્રસંગે વરિયા સમાજના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ, ટ્રસ્ટી શ્રી મા ચેરિટેબલ ટ્રસ્ટમાં નરેશભાઈ અને તેમજ દાબા અને પ્રમોદાબેન, ગિરીશભાઈ અને ગિરીશભાઈ જે અમારા જે પૂર્વ વિસ્તારમાં જે છે અહીંયા વોર્ડ નંબર એકમાં ત્યાં પિસ્તાલીસ મંડળો છે, એના આગેવાન ગિરીશભાઈ. અને દર વર્ષે શ્રાવણ મહિનાના પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો જે તહેવાર આવે છે એ નિમિત્તે ભાઈ અને બહેનનો તહેવાર કદી ભૂલાય એવો નથી. એ સ્વાર્થ નિસ્વાર્થથી આ પ્રેમનું પ્રતીક સમાન રક્ષાબંધનનો તહેવાર ઉજવાતો હોય છે. આ તહેવારનું મહત્વ ધાર્મિક રીતે જોવા જઈએ તો, ઐતિહાસિક રીતે જોવા જઈએ તો અલગ છે.
અભિલાષા ચાર રસ્તા, પરમ પૂજ્ય અમરા બાપુ માર્ગ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા તથા વરિયા પ્રજાપતિ સમાજ સંજોગો વસાત ભેગા થઈ દર વર્ષે આખા બરોડામાં જ્યાં જ્યાં પ્રજાપતિ સમાજ વસેલા છે તથા અન્ય સમાજ વસેલા છે ત્યાં એક ભાઈ બહેનના પ્રેમનો અતૂટ નાતો જે વર્ષોથી ચાલતો આવ્યો છે અને બેન માટે ભાઈનો પ્રેમ અને ભાઈનો પ્રેમ બેન માટે જે રાખડી એટલે નાનો દોરો, દોરાથી બાંધેલો પ્રેમ આજીવન જે અતૂટ ચાલે છે એ પ્રેમને રાબેતા મુજબ ચાલુ રાખવા પ્રજાપતિ સમાજના દરેક જ્ઞાતિભાઈઓ, માતાઓ, બહેનો સાથે મળી અને એક રાખડીનો વિતરણનો વિનામૂલ્યે કાર્યક્રમ અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના મોભી એવા દલસુખભાઈ પ્રજાપતિ, એમના સ્થાપક પ્રમુખ વિષ્ણુભાઈ પ્રજાપતિ, એમના મોટાભાઈ રાજેશભાઈ પ્રજાપતિ, નરેશભાઈ પ્રજાપતિ તથા વરિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, સાથી મિત્રો ગીતાબા જાડેજા એમના દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે.